માળિયા હાટીના તાલુકાના કુકસવાડામાં કુકસવાડા પે સેન્ટર શાળા ખાતે કુકસવાડા ગામની તમામ સરકારી શાળાઓનો સંયુક્ત ઉપક્રમે 77માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગામની તમામ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનો અને બાળકોએ અલગ અલગ દેશભક્તિની કૃતિઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ગામ લોકો તથા ગામના તમામ પક્ષના સામાજિક કાર્યકરો, આગેવાનો, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો તથા શિક્ષકોની મહેનતને બિરદાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના તમામ શિક્ષકો દ્વારા ગામ લોકોના સહયોગથી કરવામાં આવ્યું હતું. અહેવાલ વિમલભાઈ રાયકુંડલિયા, ચોરવાડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
Sacrificing that made our freedom possible.
તાલુકો માળિયા હાટીના, ગામ કુકસવાડા.
આજે મહાન દિવસ છે અને એના અનુસંધાને રિપબ્લિક ડેની ભવ્ય ઉજવણી કુકસવાડાના પ્રાંગણમાં.
મારું નામ પંકજ જોરા, ગ્રામજન કુકસવાડા. આજરોજ 26 જાન્યુઆરી 2026ના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમમાં ગામમાંથી બીએસએફ જવાન તરીકે ફરજ બજાવતા બેન શ્રી રાધિકાબેને ધ્વજવંદન કરી અને સાથે ગામના સરપંચ શ્રી સુધીરભાઈ તથા તમામ ગામના આગેવાનોએ ધ્વજવંદન કરી અને કાર્યક્રમની શરૂઆત કરે.
તમારે તાલીઓ ઇંતજાર સાથે જોરદાર તાલીઓથી અભિવાદન કરીએ. તમામ કલાકારોને આપણે તાલીઓનો પ્રતિસાદ આપીશું. ઓકે, હાલો સ્ટાર્ટ. Okay, ready, start.
કાર્યક્રમની શરૂઆતમાં જે ગામમાં 5 સરકારી સ્કૂલો આવેલી છે, એમાં પેસેન્ટર શાળા કુકસવાડા, કન્યા શાળા કુકસવાડા, નેસ શાળા, સીમ શાળા અને તમામ ધોળીવાવ સીમ શાળાના તમામ બાળકોએ સાથે રહી અને ખૂબ જ સારી રીતે કાર્યક્રમને આગળ વધારેલ છે. કાર્યક્રમની કૃતિઓ જોતા દેશભક્તિને અનુરૂપ બધી કૃતિઓ સાથે દેશના જે આઝાદી માટેના જે બલિદાનો આપ્યા છે એ આ તમામ શહીદ વીરોને યાદ કરી અને ખૂબ જ સારી રીતે કાર્યક્રમને આગળ ધપાવ્યો છે. અને તમામ સરકારી સ્કૂલોના શિક્ષકોએ ખૂબ જ સારી રીતે મહેનત કરી અને ખૂબ જ સારો કાર્યક્રમ કર્યો છે. ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો સારી રીતે થાય એવી તમામ ગ્રામજનો વતી હું તમામ સરકારી સ્કૂલોના શિક્ષકોને શુભેચ્છાઓ આપું છું. ધન્યવાદ.